મિત્રો, અહીંયા એક અપૂર્ણાંકનો સાદુરૂપનો દાખલો આપ્યો છે, તો જોઈએ શું છે. તો કે 2 છેદ 9, આ બધું સરખું લાગે, અહીંયા એક અલગ છે. તો છેદનો હંમેશા આપણે લસા લેશું. લસા લેશું તો કેટલો લસા આવશે? 18, બરાબર? તો આને આપણે 2 વડે ગુણશું. આને નીચે 2 વડે ગુણીએ તો ઉપર 2 વડે ગુણવું પડે, બધામાં એ જ રીતે થશે. તો કે 2 દુ 4, આને આપણે 2 વડે ગુણશું, બરાબર? 5 દુ 10. આને આપણે ગુણશું નહીં, કારણ કે તો કે 18 છે એટલા માટે. આને તો કે 2 વડે ગુણશું, 4 આવ્યા, ડિવાઈડ બાય નીચે તો કે આપણે લસા લીધો તો ઈ સંખ્યા આવશે 18 આવ્યા. આ -1 ઈ અલગ છે, આના ભેગું ભેળવી દેતા નહીં. હવે ટોટલ મારો, 10 ને 4 14, 14 ને 1 15, 15 ને 4 19, 19 ડિવાઈડ બાય 18 માઇનસ 1. તો -1 ને શું લખી શકો અપૂર્ણાંકમાં? તો કે 1 છેદ 1 લખી શકો. હવે તો કે ક્રોસ ગુણાકાર કરો, 19 માઇનસ 18 એકુ 18 ડિવાઈડ બાય તો કે આ બંનેનો ગુણાકાર એટલે કે લસા 18, એટલે 1 છેદ 18 આપણો જવાબ આવશે. જવાબ ગોતો, ક્યાં 1 છેદ 18? તો કે ઓપ્શન નંબર એ આપણો જવાબ છે.